છે, જેના કારણે હોસ્પિટલમાં તબીબો ન મળતા ગરીબ દર્દીઓને ભારે હાલાકી વેઠવી પડી છે. ત્યારે કેમ દર્દીઓના ભોગે માંગ પૂરી કરાવે છે આ તબીબો, જોઈએ અહેવાલમાં.
ઇન્ટર્ન અને રેસિડેન્ટ ડોક્ટરની હડતાળ. તબીબોની હડતાળથી ભારે હાલાકી, ગરીબ દર્દીઓ થયા પરેશાન. રાજ્યના ઇન્ટર્ન અને રેસિડેન્ટ તબીબો ફરી હડતાળ પર ઉતરી ગયા. પોતાની માંગ સંતોષવા માટે તબીબોએ દર્દીઓના ભોગે હડતાળની જાહેરાત કરી દીધી. અમદાવાદની સિવિલ હોસ્પિટલના તબીબો સહિત રાજ્યના અંદાજે આઠ હજારથી વધુ તબીબોએ પોતાનું કામ બંધ કરી દેતા ગરીબ દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. સરકારી હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ જ મોટે ભાગે સારવાર માટે આવતા હોય છે, ત્યારે દૂર દૂરથી સારવાર માટે આવેલા દર્દીઓને સારવાર ન મળતા નિરાશ થયા હતા. અમદાવાદની સિવિલ હોસ્પિટલ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે. અસારવાની સિવિલમાં દરરોજ અંદાજે ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ઓપીડી થતી હોય છે, ત્યારે અસારવા સિવિલના તબીબોનો સિત્તેર ટકા સ્ટાફ હડતાળ પર ઉતરી જતા દર્દીઓ અને તેમના સ્વજનોને કલાકો સુધી લાઇનમાં બેસીને રાહ જોવાનો વારો આવ્યો હતો.
अच्छा, आप कितने घंटे से यहाँ पे बैठे हुए हैं, कितने घंटे से राह देख रहे हैं,
आठ की गाड़ी में उतरिया।
कितनी देर हो गई राह देखते हुए?
दो घंटा। दो घंटा।
अच्छा, डॉक्टर मिले आपको, क्या कहा गया?
अरे देर से देखेंगे, नहीं मिला। देर से देखेगा डॉक्टर साहब। देर से देखना क्यों है?
आप बताइए, कहाँ से आए हैं आप?
हम राजस्थान से आए।
आप यहाँ पे कितनी देर से खड़े हैं, डॉक्टर मिले आपको?
हमें सात बजे से बैठे उधर खड़े लाइन में, बसा दुख रहा है।
क्या हुआ है? अच्छा, कितने कब आप यहाँ पे आने के लिए निकले थे, आपको यहाँ पे सारवार ट्रीटमेंट मिली?
सात बजे से बैठे ही है, अजी नंबर आना है, लाइन में खड़े।
कहाँ से आए हैं आप?
वटवासी एक कलाक से बैठे हैं बच्चे को लेके, नंबर नहीं आ रहा है। दो
क्या क्या कहा गया, क्यों क्यों नंबर नहीं आ रहा?
वो बैठे, अब जब नंबर आवे तो अब बोलेंगे खड़े रहो खड़े रहो, फिर खड़े रहते, क्या कर रहे, नंबर नहीं आता।
તબીબોની હડતાળથી માત્ર દર્દીઓ જ નહીં, પરંતુ દેશ સેવા માટે અગ્નિવીર બનવાની આશા સાથે તૈયારી કરી રહેલા યુવકો પણ પરેશાન થયા. એક તરફ મેડિકલ સર્ટિફિકેટ સબમિટ કરવાનો છેલ્લો દિવસ હતો, બીજી તરફ તબીબો હડતાળ પર ઉતરી જતા ભાવિ અગ્નિવીરો પણ મુશ્કેલીમાં મુકાયા હતા.
આઠ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી અમને બહાર વેઇટિંગ લાઇનમાં ઊભા રાખ્યા છે, પણ કોઈ રિસ્પોન્સ આપતા નથી. પ્લસ જે અમારા આરએમઓ ઓફિસ છે ઓપીડી વિભાગમાં, તો આરએમઓ ઓફિસના અંદર એન્ટર પણ નથી થવા દેતા અને જે સિક્યુરિટીવાળા છે એ જ અમને રિસ્પોન્સ નહીં આપતા. અને અચાનક ડૉક્ટરો આવી સ્ટ્રાઇક કરી નાખી, એના કારણે કેટલા ઘણા બધા માત્રામાં પેશન્ટો પણ બહુ હાબા તોડી છે. અને અમે આર્મી અગ્નિવીરની ટેસ્ટની દેશના માટે લડવા માટે જવાનો તૈયાર થઈ રહ્યા છે, એમને પણ અત્યારે રિસ્પોન્સ નથી મળી રહ્યો. અને આ વસ્તુ થોડું જરાસર ખોટું કહેવાય ને અત્યારે અમને સલિંગ ત્રણથી ચાર કલાકથી વેઇટિંગ લાઇનમાં ઊભા રાખેલા છે.
રેસિડન્ટ અને ઇન્ટર્ન તબીબોની હડતાળથી તમામ લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડી છે. ત્યારે તબીબો કેમ હડતાળ પર ઉતરી ગયા છે અને તેમની શું માંગ છે તેના પર નજર કરીએ તો સરકારે આપેલા સ્ટાઇપેન્ડથી તબીબો નારાજ. ચાળીસની જગ્યાએ વીસ ટકા સ્ટાઇપેન્ડ મળતા રોષ. વીસ નહીં, ચાળીસ ટકા સ્ટાઇપેન્ડ આપવાની છે માંગ. પહેલા તબીબોને ત્રણ વર્ષે સ્ટાઇપેન્ડમાં વધારો થતો, હવે પાંચ વર્ષે સ્ટાઇપેન્ડ આપવાનો નિર્ણય કરી દેવાયો. ઓછું સ્ટાઇપેન્ડ અને મુદત વધી જતા તબીબો નારાજ થયા છે. હડતાળ પર ઉતરેલા તબીબોનો દાવો છે કે સરકારે અગાઉની મિટિંગમાં ત્રીસ ટકા સુધી વધારાનો વાયદો કર્યો હતો અને હવે સરકાર એ પણ ન આપીને અમારી સાથે છેતરપિંડી કરી રહી છે.
અમારા ગુરુજનોથી વધારે જોઈતું જ નથી, એટલે અમે કીધું કે અમને ચાલીસ ટકા નહીં, અમને ત્રીસ ટકા પણ વધારો મંજૂર જ છે. અને એ એ વાટાઘાટો થયો અને એમના પણ એમણે એમને એશ્યોરન્સ આપ્યું કે ના, આટલું તમારું થઈ જશે. અને ત્યારબાદ ત્યારબાદ આ જે વધારો થઈને આવે છે એ જ વીસ ટકાનો, અને એ પણ પાંચ વર્ષ માટે વધારો થઈને આવે છે. હું મીડિયાના માધ્યમથી કહેવામાં માગું છું, આરોગ્ય મંત્રીશ્રીને સવાલ પૂછવા માગું છું કે એ મીડિયામાં આવીને કહે કે મેં જે વિદ્યાર્થીઓને જે આશ્વાસન આપ્યું હતું એમાંથી હું મુકરી ગયો છું અને Gujarat ના તમામ રેસિડેન્ટ ડૉક્ટરોની હું માફી માંગુ છું. બીજી જ સેકન્ડે આ આજે વિદ્યાર્થીઓની સ્ટ્રાઇક કોલ ઓફ થઈ જશે. આ એક ભારતના નાગરિક તરીકે પોતાના હકની આ લડાઈ છે.
તબીબોની હડતાળ સામે સરકારે દાવો કર્યો છે કે રેસિડેન્ટ તબીબોને દેશમાં સૌથી વધુ સ્ટાઇપેન્ડ આપનાર રાજ્યોમાં Gujarat અન્ય રાજ્યોની સરખામણીમાં અગ્રેસર છે. ત્યારે રેસિડેન્ટ તબીબોની માગણી ગેરવ્યાજબી છે. ચાળીસ ટકા સ્ટાઇપેન્ડ અને સ્વાભિમાનની લડાઈ લડી રહેલા તબીબો દર્દીઓના ભોગે હડતાળ પર ગયા, જેની સીધી અસર ગરીબ દર્દીઓ પર પડી છે અને તબીબોની હડતાળના કારણે દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. Bureau report, Zee media.